આમ આદમી પાર્ટી એક્શન મોડમાં, ગુજરાતના પ્રદેશ પ્રભારી તરીકે આપના પૂર્વ મંત્રી ગોપાલ રાયની નિયુક્તિ. ઈસુદાન ગઢવીએ માહિતી આપતા કહ્યું, પ્રભારી તરીકે ગોપાલ રાયજી અને સહપ્રભારી તરીકે દુર્ગેશ પાઠકજીની નિયુક્તિ કરાઈ. આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી અને 2027ની વિધાનસભા ચૂંટણી માટે પાર્ટીએ તૈયારીઓ શરૂ કરી છે.
જે રીતે ગુજરાતમાં પ્રભારી તરીકે ગોપાલ રાયજીને નિયુક્ત કરી છે અને સહપ્રભારી તરીકે દુર્ગેશ પાઠકજીને નિયુક્ત કર્યા છે, ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં એક ખુશીની લહેર છે. અમે સૌ એમને સહર્ષ સ્વીકારીએ છીએ. સ્વાભાવિક છે કે ગોપાલ રાયજી પોતે વિદ્યાર્થી યુનિયનથી પોલિટિક્સમાં જોડાયેલા છે, સંગઠનમાં ખૂબ પકડ છે. વર્ષો સુધી દિલ્હીના વિવિધ પદો અને અધ્યક્ષ તરીકે પણ એમણે સેવાઓ આપી છે. સાથે સાથે મંત્રી પદે પણ રહ્યા છે દિલ્હીના. દુર્ગેશ પાઠકજી પણ સંગઠનમાં અને માઇક્રો લેવલ ઉપર ખૂબ એમણે કામગીરી કરી છે. દિલ્હીની પણ ચૂંટણીઓ છે દુર્ગેશ પાઠકજીની અગુવાઈમાં લડાઈ છે. એટલે આ બંને પ્રભારી સહપ્રભારીને આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે હું સહર્ષ આવકારું છું અને આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તાઓમાં જુસ્સો અને ઉર્જા આવી છે નવી, અને હવે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અને 2027ની તૈયારીથી અત્યારથી આમ આદમી પાર્ટી લાગશે.